જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar અને pankaj Joshi e-Class. મિત્રો, તાજેતરમાં forest ગાર્ડની 800 કરતાં પણ વધારે ભરતીની જાહેરાત થયેલી છે અને આપ સૌ મિત્રો આ forestની પરીક્ષાની તૈયારી તન મન અને ધનથી કરતા હશો એવી અપેક્ષા રાખીએ. પણ આપ સૌ જાણો છો કે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે મિત્રો માત્ર વાંચવું એટલે કે રીડિંગ કરવું જ પૂરતું નથી. વાંચનની સાથે સાથે જરૂરી છે તમારું પોતાનું મૂલ્યાંકન થાય એ પણ, અને મૂલ્યાંકન એટલું જ જરૂરી છે જેટલું રીડિંગ જરૂરી છે. માટે forestની તૈયારી કરતા જેટલા વિદ્યાર્થી મિત્રો છે એ મિત્રો માટે એક ખુશખબર એ છે કે Pankaj Joshi career institute Bhavnagar અને pankaj Joshi e-Class આપના માટે આવનારી forestની પરીક્ષામાં તમે તમારા વિષયોનું સ્વમૂલ્યાંકન કરી શકો, તમે એનો ટેસ્ટ આપી શકો, એના માટે forestની ફ્રી મોડેલ ટેસ્ટ સિરીઝ શરૂ કરવામાં આવેલી છે. મિત્રો ખાસ નોંધો, Pankaj Joshi career institute Bhavnagar અને pankaj Joshi e-Class દ્વારા તમારા માટે forestના વિદ્યાર્થીઓ માટે ખાસ 10, ખાસ નોંધો મિત્રો, 10 પેપર અને એ પણ સંપૂર્ણપણે નિઃશુલ્ક ફ્રીમાં, તો 10 ફ્રી પેપર આપવા માટે મિત્રો તમે અમારી સાથે જોડાઈ શકો છો. અમારી એપ્લિકેશનનું નામ છે pankaj Joshi e-Class. તો મિત્રો જો તમે forestના આ 10એ 10 મોડેલ પેપર ફ્રીમાં આપવા માંગતા હો તો તમે અમારી સાથે જોડાઈ શકો છો અને એના માટે તમારે ડાઉનલોડ કરવાની રહેશે આપણી એપ્લિકેશન જેનું નામ છે pankaj Joshi e-Class. તો આજે જ ડાઉનલોડ કરો pankaj Joshi e-Class નામની એપ્લિકેશન અને આજે જ જોડાઓ અમારી સાથે, જેમાં તમને forestને લગતા 10 મોડેલ પેપર આપવાની તક મળશે અને એ પણ સંપૂર્ણપણે ફ્રી. પણ હા, એક છે કે આ 10એ 10 પેપર એક સાથે ત્યાં અપલોડ કરી દીધેલ નથી, અથવા બીજું કે તમે તમારા ટાઈમે કે તમારી અનુકૂળતાએ કે તમારે સમયે આપો એવું પણ નથી. આ 10એ 10 જે પેપર લેવાનાર છે એ 10એ 10 પેપર નું ટાઈમ ટેબલ આપણે આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલું છે, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે શેર કરીએ છીએ. એનું એક ફિક્સ ટાઈમ ટેબલ છે. દાખલા તરીકે પહેલું પેપર છે એ 8 તારીખે હતું મિત્રો, ખાસ નોંધો 8 જાન્યુઆરી 2024ના સોમવારના રોજ હતું. બીજું પેપર આવતી 10 તારીખે એટલે કે બુધવારના રોજ છે. ત્રીજું પેપર આવતી 12 જાન્યુઆરી એટલે કે શુક્રવારના રોજ છે. ચોથું પેપર 17 જાન્યુઆરી એટલે કે બુધવારે લેવાશે. ત્યારબાદ પાંચમું પેપર 19 જાન્યુઆરીના રોજ લેવાશે. છઠ્ઠું પેપર 22 જાન્યુઆરીના રોજ લેવાશે. સાતમું પેપર 24 જાન્યુઆરીના રોજ લેવાશે. આઠમું પેપર 26 જાન્યુઆરીના રોજ લેવાશે. નવમું પેપર 29 જાન્યુઆરીના રોજ લેવાશે અને દસમું પેપર 31 જાન્યુઆરીના રોજ લેવાશે. આમ મેં તમને જે ટાઈમ ટેબલ અહીંયા આપ્યું છે, આ જ ટાઈમ ટેબલ ઓલરેડી આપણા એપ્લિકેશનની અંદર પણ મૂકેલું છે. આ ટાઈમ ટેબલ આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ બધે મુકાયેલું છે. આ ટાઈમ ટેબલ આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મુકાયેલું છે અને આપણી ન્યૂઝપેપરની જે જાહેરાત છે એમાં પણ આ ટાઈમ ટેબલનો ઉલ્લેખ આપણે કરેલો છે. તો અહીંયા જે ટાઈમ ટેબલ આપ્યું છે, જે સમયપત્રક તમને આપવામાં આવેલું છે, આ પ્રમાણે આ આયોજન મુજબ ફોરેસ્ટની 10 મોડેલ ટેસ્ટ સંપૂર્ણપણે નિઃશુલ્ક લેવાની છે અને આ મોડેલ ટેસ્ટ સંપૂર્ણપણે ગુણવત્તાસભર અને સંપૂર્ણપણે તમારા સિલેબસને અનુરૂપ અને સિલેબસને ધ્યાનમાં રાખીને આ ટેસ્ટ કાઢવામાં આવેલ છે. જે પૈકી એક ટેસ્ટ ઓલરેડી લેવાઈ ચૂકી છે અને આ ટેસ્ટ આપનારા વિદ્યાર્થીઓની સંખ્યા નહીં નહીં તો 790 આસપાસ હતી, એટલે તમે સોરી 690 આસપાસ, એટલે રાઉન્ડ ફિગરમાં તમે વાત કરો તો લગભગ 700 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ આ ટેસ્ટ અત્યાર સુધીમાં આપી દીધી છે અને હવે આની 9 ટેસ્ટ બાકી રહે છે. અને જો કોઈ વિદ્યાર્થી સુધી આ માહિતી અત્યાર સુધી નહોતી પહોંચી અને એવા કારણસર એ વિદ્યાર્થી અત્યાર સુધી ટેસ્ટ નથી આપી શકતા, તો હવે જેવી તમારી પાસે આ માહિતી પહોંચે છે એટલે તરત જ તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને Pankaj Joshi e-Class નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમને જે ટાઈમ ટેબલ આપ્યું છે એ ટાઈમ ટેબલ પ્રમાણે એ સમયે અને એ તારીખે તમે ટેસ્ટ આપવા માટે તૈયાર રહો. મિત્રો, ટાઈમ ટેબલ આપ્યું છે 8 જાન્યુઆરીથી શરૂ થાય છે અને 31મી જાન્યુઆરી સુધીમાં આપણા 10એ 10 મોડેલ ઉપર પૂર્ણ થઈ જવાના છે. અને બીજું, આ જે ટેસ્ટ લેવાનાર છે એનો સમય છે જે તે તારીખ પ્રમાણે જે તે તારીખે 11 વાગ્યે એક્ઝેક્ટ આપણું પેપર શરૂ થશે અને 1 વાગ્યે એક્ઝેક્ટ આપણું પેપર પૂર્ણ થશે. નોંધવા જેવી બાબત એ છે કે સમય ખાસ નોંધો કે 11 વાગ્યે, 11થી 1નો ટાઈમ છે, 11 વાગ્યે આપણું પેપર એક્ઝેક્ટ શરૂ થઈ જશે અને એક્ઝેક્ટ 2 વાગ્યે આપણું પેપર પૂર્ણ થઈ જશે. આ પેપરમાં તમને કુલ 100 પ્રશ્નો આપવામાં આવનાર છે. જે સિલેબસ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલો છે એ જ સિલેબસ પ્રમાણે, એ જ સિલેબસને અનુરૂપ અને એ જ સિલેબસને સ્ટ્રિક્ટલી ફોલો કરીને તમારા માટે 100 પ્રશ્નો કાઢવામાં આવેલા છે, જ્યાં એક પેપરમાં 100 પ્રશ્ન હશે અને એક પ્રશ્નના 2 માર્ક હશે. આમ ટોટલ પ્રશ્નની સંખ્યા જુઓ તો 100 હશે અને ગુણની સંખ્યા જુઓ તો 200 હશે. આમ 100 પ્રશ્નવાળું 200 ગુણનું પેપર મિત્રો તમારે 2 કલાકમાં આપવાનું રહેશે અને 2 કલાકનું આ પેપર તમારે એક્ઝેક્ટ ટાઈમે આપવાનું રહેશે, એક્ઝેક્ટ સમયે આપવાનું રહેશે. અને મિત્રો બીજું કે જે નેગેટિવની સિસ્ટમ લાગુ પડે છે એ પણ આપણી એપ્લિકેશનમાં લાગુ પડશે. ત્રીજું કે તમે જેવી તમારો ટેસ્ટ પૂરો કરશો એટલે પૂર્ણ કર્યા બાદ તમે જે ટેસ્ટ આપ્યો છે એ ટેસ્ટનો સંપૂર્ણપણે રિપોર્ટ તમે એપ્લિકેશનમાં જોઈ શકશો. તમે પોતે જોઈ શકશો કે તમારા પોતાના કેટલા પ્રશ્નો ખરા છે, કેટલા ખોટા છે.
ખોટા છે તો એમાં ખરેખર કરેક્ટ આન્સર કયો આવે છે, સાચો આન્સર કયો આવે છે એ પણ જોઈ શકશો. બીજું, તમે ટેસ્ટ આપ્યા બાદ તમારો પોતાનો રેન્ક પણ જોઈ શકશો અને ત્યારબાદ તમે એવું જોવા ઈચ્છતા હો કે કુલ કેટલા વિદ્યાર્થીઓએ આ ટેસ્ટ આપી છે, એમાં કોને કેટલા માર્ક આવ્યા છે અને કોનો કેટલામો રેન્ક છે, એમાંથી તમારો રેન્ક કેટલામો છે, તો આ તમામ પ્રકારનો આખો એગ્રીગેટ રિપોર્ટ તમને ટેસ્ટને અંતે ઓન the spot તરત જ મળી જશે. તમારો વ્યક્તિગત રિપોર્ટ પણ મળશે અને ટેસ્ટ આપનાર તમામ વિદ્યાર્થીઓનો રિપોર્ટ પણ ઓન the spot એપ્લિકેશનમાં તમને જોવા મળશે. તો મારી દૃષ્ટિએ જે લોકો forest ની તૈયારી કરે છે અને forest પાસ કરવા જ માગે છે એવા વિદ્યાર્થીઓએ ખરેખર આ તક ચૂકવી ન જોઈએ, ખરેખર આવો મોકો ગુમાવવો ન જોઈએ. કારણ કે જ્યારે કોઈ એપ્લિકેશનની અંદર ક્વોલિટીસભર, મતલબ કે ગુણવત્તાસભર પ્રશ્નો મૂકવામાં આવતા હોય, 10 ટેસ્ટ મૂકવામાં આવતી હોય, એ પણ સંપૂર્ણપણે ફ્રી મૂકવામાં આવતી હોય, ત્યારે મારું એવું માનવું છે કે ગુજરાતની અંદર જેટલા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે બધા વિદ્યાર્થીઓએ આ ફ્રી મોડેલ ટેસ્ટનો લાભ લેવો જ જોઈએ. પણ કદાચ એવું બને કે કોઈ વિદ્યાર્થી સુધી આ માહિતી નથી પહોંચી અને એના કારણે કદાચ એ આ તકથી વંચિત રહી ગયા છે, તો એક તો તમે આ માહિતીનો ઉપયોગ કરો, તમે પોતે આ મોડેલ ટેસ્ટ આપો. બીજું કે ખાસ તમારી એક નૈતિક જવાબદારી મિત્રો એ પણ બને છે કે આ માહિતી તમે તમારા વધારેમાં વધારે મિત્રો જે forest ની તૈયારી કરે છે એની સુધી પહોંચાડો અને એમની સુધી પહોંચાડી અમને અને એમને તમે પ્રોત્સાહિત કરો કે એ આ ટેસ્ટ આપે, જેથી કરીને એનું મૂલ્યાંકન કરી શકે. કારણ કે મેં શરૂઆતમાં જે રીતે વાત કરી એ જ પ્રમાણે જેટલું મહત્ત્વ રીડિંગનું છે, જેટલું મહત્ત્વ વાંચનનું છે, એટલું જ મહત્ત્વ મિત્રો મૂલ્યાંકનનું પણ છે, એટલું જ મહત્ત્વ ટેસ્ટનું પણ છે. અને આવા હેતુથી Pankaj Joshi career institute Bhavnagar અને pankaj joshi e-Class દ્વારા એક આવો પ્રામાણિક પ્રયાસ કરવામાં આવેલો છે 10 ટેસ્ટ એપ્લિકેશનમાં મૂકીને. તો જો આ ટેસ્ટ આપવા માંગતા હો તો તારીખ નોંધી લો તમે, એનું આખું સમયપત્રક જોઈ લો, ટાઈમ ટેબલ જોઈ લો અને ટાઈમ નોંધી લો ખાસ. દરરોજ સવારે 11થી 1, મતલબ કે જે તમને અહીંયા ટાઈમ ટેબલ આપ્યું છે, જે તારીખ આપી છે એ તારીખ પ્રમાણે જે તે સમયે 11થી 1નો સમય છે અને આવા 10 પેપર છે, 10એ 10 નિઃશુલ્ક છે. પણ આ પેપર આપવા માટે તમારે આપણી એક એપ્લિકેશન, મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. આ મોબાઈલ એપ્લિકેશનનું નામ છે pankaj joshi e-Class. તો અપેક્ષા રાખીએ છીએ મિત્રો કે આ માહિતી તમને ઉપયોગી બની હશે. અપેક્ષા રાખીએ છીએ કે તમે આ મોડેલ ટેસ્ટમાં જોડાશો અને અપેક્ષા રાખીએ છીએ કે તમે આ ફ્રી મોડેલ ટેસ્ટની માહિતી ગુજરાતના વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડશું. ભવિષ્યમાં ફરી વખત મળશું નવા વિડીયો સાથે અને નવા કોઈ આયોજન સાથે. ત્યાં સુધી જય હિન્દ.